આપણો પરિચય હંમેશા આપણે ભૂતકાળથી લઈને આપીએ છીએ. આજ સેકન્ડે આપણે કોણ પ્રવેશ કર્યો છે સંસાર રૂપી સરોવરમાં, આનંદ પ્રમોદ ચાલી રહ્યો છે. સંકટ આવે ત્યારે ખબર પડે કે કોણ આપણું છે. આપણી નિકટ રહેનારા લોકો આપણા પદ માટે આપણી જોડે છે, આપણા ધન માટે આપણી જોડે છે, આપણી યોગ્યતાને કારણે આપણી જોડે છે, કે આપણી જોડે સ્નેહ છે એટલા માટે જ આપણી સાથે છે. ઘણીવાર એટલે જ કહ્યું ને, વિપત્તિ સમય ધીરજ ધર્મ મિત્ર અરુ નારી, આફત કાલ પરખીયો ચારી. તુલસીદાસજી એટલે જ કહ્યું કે આટલી વસ્તુનો પરિચય સાચો વિપત્તિમાં થાય. ધીરજ, ધર્મ, મિત્ર અરુ નારી. સરોવરમાં પ્રવેશ કર્યો છે, આનંદ પ્રમોદ કરી રહ્યા છે. માણસને પણ એમ જ ચાલતું હોય ને, સંસારમાં જ્યારે બધું ગોઠવાયેલું હોય ત્યારે માણસ ભૂલીએ જાય કે એક દિવસ આ બધું જ છોડીને જવાનું છે. એટલે તો મહાભારતમાં પણ જ્યારે યક્ષ પ્રશ્નની ચર્ચા આવી ત્યારે પૂછ્યું કે કિમ આશ્ચર્યમ, આ જગતનું સૌથી મોટું આશ્ચર્ય શું છે? ત્યારે યુધિષ્ઠિરે એ જ જવાબ આપેલો કે દરેકને ખબર છે કે એક દિવસ જવાનું છે, છતાં એ રીતે જીવે છે જાણે અમર પટ્ટો લખાવીને લાવ્યા હોય. માણસ મૃત્યુને ભૂલી જાય છે. જે મૃત્યુને યાદ રાખે ને એ હંમેશા પાપથી બચે. મગરે પગ પકડ્યો, આ કાલ છે, અને કાલ પેલા પગ જ પકડે ને એટલે ઘૂંટણ દુખવાની શરૂઆત થાય, સમજી લેવું કે મગરે પગ પકડ્યો. પેલા બબ્બે પગથિયા કૂદકા મારી મારીને ચડતા હોઈએ અને પછી દરેક પગથિયે શ્વાસ લેવા ઉભા રહેવું પડે. સમજવું પગ પકડાયો, ખેંચવા લાગ્યો ગ્રાહ. લોકો ભાગ્યા, સ્વજનો ભાગ્યા, કારણ કે ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી, ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. શાસ્ત્ર એટલે જ કહે, ધનાની ભૂમૌ પશવશ્ચ ગોષ્ઠે ભાર્યા ગુરુદ્વારી જના સ્મશાને દેહ ચિતાયામ પરલોક માર્ગો કર્માનો ગચ્છતિ જીવ એકઃ. જે મેળવેલું છે મૂકીને જવાનું, કરેલું છે ભેગું આવે. જો માણસની ભગવાનની રચના કેવી, પૈસા માટે પાપ કરીએ પણ મરી જઈએ તો પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. ભગવાનની રચના જ એવી છે, જે મેળવ્યું છે મૂકી જાઓ છો, જે કર્યું છે એ ભેગું આવે છે.
અને એટલા માટે ગમે તેટલું ભેગું કરેલું છે મૂકીને જ જવાનું, પણ એ જે કર્યું છે, એટલે હંમેશા માણસે યાદ રાખો, જે સાથે આવવાનું છે એને ભેગો કરવાનો આગ્રહ રાખો. પાપ અને પુણ્ય ભેગા આવે, વસ્તુઓ નથી આવતી. અને એટલા માટે વસ્તુઓથી પુણ્યો કરી લેવા એમાં જ ચતુરાઈ છે. માણસની હોશિયારી શેમાં છે? મેં ગઈકાલે જ કહ્યું ને, મળેલા સુખને પુણ્યમાં ફેરવી નાખવું એમાં જ માણસની હોશિયારી છે. અને એટલા માટે શાસ્ત્ર એમ કહે છે, ધનાની ભૂમૌ, ધન ક્યાં લઈ જશે? કે ભૂમિમાં. પશ્વશ્ચ ગોષ્ઠે, ગાડીઓ બધી ગેરેજમાં. ભાર્યા ગૃહદ્વારી, પત્ની પણ ઘરના દ્વાર સુધી સાથ આપી શકે. જના સ્મશાને, સ્વજનો પણ સ્મશાન સુધી સાથ આવે, એ કોઈ ચિતા પર ચડી નથી જતા. આ બધા બેફામ જે રડી રહ્યા છે મોત પર, એ બધાએ જ જિંદગી આખી રડાવ્યો છે મને. જે ગયા પછી રડતા હોય એમણે જ આને રડાવ્યો હોય. જીવનની સમી સાંજે જખમોની યાદી જોવી હતી, બહુ ઓછા પાના જોઈ શક્યો, બહુ અંગત અંગત નામ હતા. આ જીવનમાં જેટલા નિકટના લોકો જખમ આપી શકે ને, એટલા અજાણ્યા ક્યાં દુખી કરે છે. દીકરો જેટલો દુખી કરી શકે એટલો પાડોશી ક્યારેય ન કરી શકે. જેટલો નિકટનો સ્વજન એટલો જ એને અધિકાર દુઃખ આપવાનો હોય છે. અને જ્યારે જના સ્મશાને દેહ ચિતાયા, જે દેહને આપણું ગણતા હતા, પાલી પોસીને જેને મોટો કર્યો, એ શરીર પણ ચિતા સુધી જ સાથ આપે છે. તો ભેગું શું આવે? કર્માનુગો ગચ્છતિ જીવ એક. કરેલા કર્મો જ માણસના ભેગા આવતા હોય છે. અને એટલા માટે જે સાથે આવવાનું છે એને શુદ્ધ કરીને રાખવું. સ્વજનો ભાગ્યા, ગ્રહા મગર પગ ખેંચવા લાગ્યો, ડૂબવા લાગ્યો હાથી, કાંઈ ન સૂઝ્યું. સ્વજનોને ભાગતા જોયા, કોને બૂમ પાડવી? અને અમુક સમય એવો હોય ને, એમાં કોઈ મદદ નથી કરી શકે. આવીને અફસોસ અભિવ્યક્ત કરી શકે, પણ મદદ કોણ કરી શકે? છેલ્લે ડોક્ટર જેના પર ભરોસો હોય ને એ કે હવે તો ભગવાનનું નામ લો, એ છેલ્લે ભગવાનના હવાલે કરીને જતો રહે. અને એટલા માટે હાથી જ્યારે ડૂબવા લાગ્યો, છેલ્લે ભગવાન યાદ આવ્યા. હે હરિ, હે ગોવિંદ, હે ગોપાલ. કહેવાય કે હ બોલ્યો હાથી, ભગવાન ગરુડ પર બેસી ગયા. રી બોલ્યો ત્યાં નીચે આવીને ગ્રહનો ઉદ્ધાર કર્યો. હવે વિચાર કરો, તમારા કોઈ સ્વજન બહુ નજીકના સગા, એકદમ નજીક, એના દીકરાના લગ્ન હોય, આખા ગામમાં કંકોત્રી આપી આવ્યા હોય અને તમને આપવાનું ભૂલી જાય, અને બધા ગામવાળા તમને ફોન કરે, ક્યારે જવાના છો લગ્નમાં, આપણે બધા ભેગા જઈશું, સાથે જઈશું. પેલો કે હજી કંકોત્રી ક્યાં મળી છે? આખા ગામને આપીને હું આટલો નજીકનો, સાથે રહેતા 24 કલાક, અને મને જ આપવાનું ભૂલી ગયો છું. અને એટલા માટે કોઈ બીજા એ સમાચાર આપ્યા પેલાને કે અરે તું આને તો આપવાનું ભૂલી ગયો, એને તો આમંત્રણ આપીએ, અરે આટલો નિકટનો. ઓ પેલાને થયું અરે આટલો નિકટનો હું તો ભૂલી જ ગયો એને આપવાનું. અને લગ્નની છેલ્લી રાતે કંકોત્રી લઈને એના ઘરે ગયો કે ચોક્કસ લગ્નમાં આવવાનું. પેલો આવે, હવે છે કે યાદ આવે, આખા ગામને કંકોત્રી આપ્યા અને છેલ્લી રાતે હું યાદ આવું છું, જાઉં નહીં આવું. માણસ આવું કરે, ભગવાન આવું કરતો નથી. બધાને માણસ પોકારી લે, પણ છેલ્લી ઘડીએ પણ ભગવાનને પોકારે ને તો પહેલો આવીને ભગવાન ઉભો રહી જાય. ગ્રાહનો ઉદ્ધાર કર્યો, ગજેન્દ્ર મુક્ત બન્યો. ભક્તો તો એમ કહે, બોલાવ્યા હાથી અને કૃપા મગર ઉપર, આવું કે અર્થ કરતા કહ્યું કે જયારે હાથીએ ભગવાનના નામનો પુકાર કર્યો ને તો આ મગરને એમ થયું કે આ ભગવાનનો દાસ લાગે છે, અને ભગવાનના દાસના જો પગ પકડી રાખીએ તો આપણે તરી જઈએ, એટલે એને વધારે જોરથી પકડી લીધા. અને ભગવાન આવીને વિચાર કરે, મને બોલાવનારો હાથી મારો દાસ, પણ એના ચરણ પકડનારો એ તો દાસાનું દાસ, એટલે પહેલી કૃપા તો એના ઉપર કરવી છે. અને એટલા માટે પહેલી કૃપા ભગવાને ગ્રાહ ઉપર કરી. સુંદર સ્તુતિ કરી છે ગજેન્દ્રએ, પ્રભુ આપ તો એવા કૃપાના સાગર છો, અદ્ભુત કારણાય, કારણના એક કારણ આપ છો, આપ કૃપા કરનારા છો, મારા જેવા જીવ પર આપે કૃપા કરી છે. આગળ સમુદ્ર મંથનની કથા આવી ચાક્ષુષ મન્વંતરમાં. ભગવાને દેવોને દાનવોને સમજાવ્યા, સમુદ્ર મંથન કરો ને અમૃત પ્રગટાવો. અને જ્યાં ભગવાને આજ્ઞા કરી, દેવોને દાનવો ભેગા થયા, સમુદ્ર મંથન કરવાનો સંકલ્પ કર્યો. મેરુ પર્વતને લીધો, વાસુકી નાગને દોરડું બનાવ્યું અને મંથન કરવાનું શરૂ કર્યું. જ્યાં મંથન કરવા જાય ત્યાં પર્વત ડૂબવા લાગ્યો. બોલો કચ્છપ ભગવાન કચ્છપ ભગવાન અવતાર લીધો, કચ્છપ રૂપ આધાર આપ્યો.
કી જય.
સમુદ્ર મંથનની શરૂઆત થઈ. સૌથી પહેલા કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી પાન કરી ગયા. કારણ કે વિષ તો વૈષ્ણવ જ પી શકે. સહન કરવાની શક્તિ બધામાં હોતી નથી, બધામાં લડવાની શક્તિ હોય છે, બધામાં માંગવાની શક્તિ હોય છે, ત્યાગવાની શક્તિ બધામાં હોતી નથી. કારણ કે એના માટે બહુ મોટી તાકાત જોઈએ. અને દરેકના ઘરમાં કોઈ એક જણ તો એવું હોવું જોઈએ મહાદેવજી જેવું, કે જે વિષ પીવાની તૈયારી સાથે ઘરમાં રહેતું હોય. જો પરિવારને, કુટુંબને ભેગું રાખવું હોય તો ઘરમાં કોઈ એક વ્યક્તિ મહાદેવજી જેવો જોઈએ કે લાવો હું પી જઈશ, પણ મારા પીવાથી જો શાંતિ રહેતી હોય તો એ પોતાનો અધિકાર છોડવાય તૈયાર થાય. ઘરમાં કોઈ એક અગરબત્તી જેવો માણસ હોવો જોઈએ જે બળીને પણ ઘરને સુગંધિત બનાવી રાખે. કારણ કે ક્યાંક તો, કારણ કે ઘરમાં બધાને એમ લાગે કે બધા મજા કરે છે ને હું જ હેરાન થાઉં છું. જેને પૂછો એને એમ જ લાગે કે ભાઈ હું જ ઘસાઉં છું, બાકી બધા લહેર કરે છે. તો આમાં ઘસાય છે કોણ?
અને એટલા માટે જૂના સમયમાં આપણા ઘરમાં જે વડીલો રહેતા ને એ ઘર બાંધીને રાખતા, એમને કારણે ઘર જોડાઈને રહેતું. અને જ્યારથી આપણે બધાનું સાંભળવાનું બંધ કર્યું, મારી લાઈફ મને કોઈએ કહેવાનું નહીં, આ સૂત્ર જ્યારથી આવ્યું ને ત્યારથી આપણે બધા છૂટા પડવા લાગ્યા. ક્યાંક કોઈ એક એમ્પાયરની જેમ ઘરમાં હોવો જોઈએ કે જ્યારે એ ચુકાદો આપે પછી બધાએ સ્વીકારી લેવાનો, પછી એની જોડે તકરાર ન થાય. જેમ એમ્પાયર જોડે તકરાર કરો તો ફાઇન થાય. ક્યાંક કોઈક એક, ભલે કોઈ ગુરુ બનાવો કે કોઈ વડીલ હોય કે કોઈ સમજદાર એવો વ્યક્તિ હોય, પણ ક્યાંક જીવનમાં કોઈ એક એવો એમ્પાયર જેવો વ્યક્તિ જીવનમાં રાખવો કે જ્યારે આપણી સમજ બંધ થઈ જાય તો એની સમજથી જીવન આગળ વધારી શકાય. પણ મારી લાઈફ મને કોઈ એ નહીં કહેવાનું. અરે તારી લાઈફ એકલાની ક્યાંથી? તું કોઈનો ભાઈ પણ છું, કોઈનો દીકરો છું, કોઈનો પતિ છું. કેટલા સંબંધોને એક વ્યક્તિ જીવતો હોય છે. કોઈ એમ કે મારી લાઈફ હું ખતમ કરી દઉં, પણ તારો અધિકાર તારી જીવનને ખતમ કરવાનો નથી, કારણ કે તું એકલો નથી, તું કેટલા સંબંધોને જીવે છે. તને કોઈના ભાઈને મારવાનો અધિકાર નથી, તને કોઈને દીકરાને મારવાનો અધિકાર નથી, તને કોઈના પતિને મારવાનો અધિકાર નથી, તને કોઈના પિતાને મારવાનો અધિકાર નથી. તું આટલા સંબંધોને જીવે છે. અને એટલા માટે આ એક જે વિચારધારા છે, મારી જિંદગી એટલે હું ધારું એ કરું, આ માણસને એકલો પાડી દે છે. આ વિકાસ જે રીતે માનવ જાતિનો થઈ રહ્યો છે, કદાચ એ જ એટલો ભયાનક થઈ ગયો છે કે જે વાત 20 વર્ષે જાણવી જોઈએ, બાળકો આજે 10 વર્ષે જાણી જાય છે. જીવન એના સ્તર ઉપર ચાલવું જોઈએ, એની ઉંમરના હિસાબે એને જીવનમાં પ્રાપ્તિ થવી જોઈએ. અને જ્યારે એ ગણિત સમાજનું બગડી જાય છે ત્યારે સમાજ કન્ફ્યુઝ થઈ જાય છે. અત્યારે પરંપરાના નામે, ધર્મના, આપણે આ બધી તોડી નાખો, આ બધું ભાગલા છે, પોતાના મનમાં જે શ્રદ્ધા જાગે એમ કરો, આ બધા વિધાનો પાળવાની જરૂર નથી, આ બધા નિયમો પાળવાની જરૂર નથી, સંપ્રદાયો બધા ભાગલા, આમ કરી કરી આપણે બધાએ શિસ્ત તોડી નાખીશું ત્યારે સમાજ ટોળું બની જશે. અને ટોળું સમાજ માટે બહુ ખતરનાક થઈ જાય છે. જેમ આમ લાઈન કરાવતા હોય, દોરડા બાંધ્યા હોય, ખોલી નાખો તો કેવો ધક્કા મુક્કી થવા લાગે. બસ સમાજમાં અત્યારે આનો જ ભય છે. વિચારકો પોતાના વિચારધારાના નામે જે વ્યવસ્થાઓ હિન્દુ ધર્મની બનેલી છે એને તોડવાની કોશિશ કરે છે. એને બંધન, આ બંધનો નથી, આ વ્યવસ્થાઓ છે. અને વ્યવસ્થાઓ તોડી દેશો અને નવી વ્યવસ્થાઓ નહીં બતાવો તો સમાજ ભટકી જશે, કન્ફ્યુઝ થઈ જશે. અને એ જ થઈ રહ્યું છે. આવતી પેઢી કન્ફ્યુઝ પેદા થઈ રહી છે. કારણ કે નવે જેટલું લખાણ, નવા જેટલા લેક્ચરો બધા મળે, એ બધા એમ લાગે કે આ જૂનું માનવાની જરૂર નથી, આ બધું વેદિયું છે, આ બધું જૂનવાણી, આ બધું ઓર્થોડોક્સ છે. અને નવી વ્યવસ્થા કોઈ બતાવતું નથી. એટલે કન્ફ્યુઝ થઈ જાય કે આજે મારો જન્મદિવસ છે તો ઉજવું કઈ રીતે, કોને પગે લાગુ, શું કરું? એને ખુશી અને દુઃખ બંનેને માણવાની ખબર ન પડે, અભિવ્યક્ત કરવાની ખબર ન પડે. એટલે આ બધી વ્યવસ્થાઓને તોડવાની જે વાત થાય છે અને ભાગલાવ રૂપે જે બતાવવામાં આવે છે એ બહુ મોટી ગેરસમજ સમાજમાં ઊભી કરવામાં આવી રહી છે.
વ્યવસ્થાઓને રહેવા દો તો જ સમાજ વ્યવસ્થિત રહેશે, અને બધા દોરડાઓ ખોલી નાખશો ટોળું બની જશે સમાજ. અને ટોળામાં સંખ્યા હોય પણ સમજ ન હોય. સંગઠન અને ટોળાનો આ જ ફરક છે. અત્યારે સંગઠનો ઓછા અને ટોળાઓ વધારે થઈ ગયા છે. સંગઠનમાં સમજ હોય, ટોળામાં સમજ ન હોય. એ ગમે ત્યારે કોઈનું અહિત કરવા તૈયાર થઈ જાય છે. અને એટલા માટે મારી લાઈફને હું મારી રીતે જીવું, આજે એક સ્વતંત્રતાની વિચારધારા. હા, પોતાના નિર્ણયો લે એમાં કાંઈ વાંધો નથી, પણ નિર્ણયો લેતા પહેલા કોઈને દુઃખ થાય છે, કોઈને સુખ થાય છે, કોઈનું માન ઘવાય છે, બીજાના મનને સાચવતા જેને ન આવડે એ કેવો વૈષ્ણવ? તમે સંસારમાં પરિવારમાં રહો છો અને એમ કહો કે હું બધાને પરિવારમાં પ્રેમ કરું છું, પણ તમે કોઈનું મન સાચવતા ન શીખ્યા તો શું ભણ્યા તમે? મોડર્ન થઈએ પણ મોડર્નનો અર્થ કોઈ ટૂંકા કપડાં પહેરવા થોડી થાય છે. 21મી સદી નો માણસ કેવો, મોડર્ન માણસ કેવો, મોડર્ન પરિવાર કેવો? ખાલી જેને આ બધી ઇલેક્ટ્રોનિક વસ્તુ વાપરતા આવડે એ મોડર્ન, જેને ટૂંકા કપડાં પહેરતા આવડે એ મોડર્ન. મોડર્ન કોને કહેવાય? મોડર્ન પરિવાર 21મી સદીનો એને કહેવાય કે જે ઘરમાં દરેકની વાતને મહત્વ અપાતું હોય, નાનાથી લઈ મોટા સુધી દરેકના વિચારને જ્યાં આદર અપાતું હોય એને મોડર્ન કહેવાય.
જય હો.
શું મોડર્ન આપણે થયા છીએ? ખાલી કોઈ એક બે ભાષા શીખી જવાથી કોઈ મોડર્ન થતું નથી. શું તમારા પરિવારમાં દરેકને વિચારને રિસ્પેક્ટ અપાય છે? એ વાત આવે ત્યારે આપણે બધા ઓર્થોડોક્સ થઈ જઈએ, આને પૂછવાની શું જરૂર, આને પૂછવાની શું જરૂર. અને એટલા માટે 21મી સદીનો પરિવાર એટલે જ્યાં નાનાથી લઈ મોટા સુધી દરેકના વિચારને મહત્વ અપાય. આ વિકાસ છે માણસ જાતિનો. તો ઘરમાં કોઈ એક વ્યક્તિ મહાદેવજી જેવો હોવો જોઈએ, જેને ખબર હોય આ મારા હકનું છે, પણ જો હમણાં હું માંગવા જઈશ તો બધું વિખરાઈ જશે. અને એટલા માટે છોડવાની તૈયારી રાખે. અને થોડુંક છોડીને પણ જો બધાને ભેગા રખાતા હોય તો એમાં કાંઈ નુકસાન નથી, કારણ કે તમારા ભાગ્યમાંથી કોઈ લઈ જવાનું નથી. આપણા શાસ્ત્રો એમ કહે છે, ભાગમાંથી કોઈ પડાવી શકે, ભાગ્યમાંથી કોઈ કંઈ પડાવી શકતું નથી. તમને ભગવાને લખીને મોકલ્યા છે, અને એટલા માટે છોડવાની તૈયારી રાખજો. હક છોડતા જે શીખે, કોઈ એક વ્યક્તિ, કોઈ એવો વડીલ, લિહાઝ આંખોં કા રિશ્તોં કા ડર નહીં રહેતા, લિહાઝ આંખોં કા રિશ્તોં કા ડર નહીં રહેતા, જબ કિસી એક શખ્સ કે હાથ મેં ઘર નહીં રહેતા. કોઈ એક વડીલ જે ખીટે બધાને જોડીને રાખે અને બધાની ચિંતા કરતો હોય, એવા જ્યારે ઘણીવાર જતા રહે ને તો આમ દોરો નીકળે ને મોતી વિખરાઈ જાય. હા, વ્યવસ્થા આવે, સુખ સુખ આવે, બધા પોતપોતાના ઘરે રહે, એમાં કોઈ વાંધો નથી. જરૂર નથી ભેગા રહેવું એટલે સાથે જ બેઠા રહેવું. ભેગા રહેવું એટલે મનથી પ્રેમથી જોડાયેલા રહેવું.
મહાદેવજી પરમ વૈષ્ણવ છે. વૈષ્ણવા નામ યથા શંભુ. અને વૈષ્ણવનું લક્ષણ શું? ઝેર જુબાન પર ન રાખ્યું અને ઝેર પેટમાં ન ઉતાર્યું, ગળે રાખ્યું. બસ આ જ શીખવાનું. ઘણાના દિલ બહુ ચોખ્ખા હોય છે પણ જુબાન બહુ કડવી હોય છે. અને એટલા માટે ઘણા દિલ ચોખ્ખું દિલ ચોખ્ખું એમ કરીને જે કરવું હોય એની છૂટ આપણે લઈ લઈએ છીએ. હું તો ઊંધું કહું, જુબાન મીઠી રાખો, જાઓ દિલ ખરાબ રાખજો, જાઓ છૂટ છે તમને. દિલ ભલે બગડેલું રાખજો, જુબાન મીઠી રાખજો. કારણ કે દિલ બગડેલું હશે ને તો એકલા તમે હેરાન થશો, જુબાન કડવી હશે ને તો ગામના બધા હેરાન થશે. એટલે 10 જણ હેરાન થાય ને એકલા તમે થાવ ને એમાં સારું છે. એટલે દિલ ચોખ્ખું કરીને આપણે જે કરવું એની છૂટ લઈ લઈએ છીએ. વૈષ્ણવ જુબાનમાં ઝેર ન રાખે અને પેટમાં ન રાખે. એ એવી જગ્યાએ રાખે જ્યાં પોતે સહન કરી લે પણ બીજાને ભોગવવાનો વારો ના આવે. વામન ભગવાન નર્મદા તટ પર ભરૂચ ગામ બલિરાજા યજ્ઞ આદરીને બેઠા છે અને જ્યાં છત્ર લઈ પુંજી મેખલા કમંડળ આદિ ધારણ કરેલા પરમાત્મા જ્યારે યજ્ઞમાં પધારી રહ્યા છે, એવું તેજ દેખાયું બલિરાજાને કે જાણે સાક્ષાત સૂર્ય નારાયણ આવી રહ્યા છે. ઊભા થઈ ગયા બલિરાજા, બોલ્યા, આપનું શું પ્રિય કરું? આપ કહો એ આપને આપી દઉં. મારા ઘરે આવા બ્રાહ્મણ પધારે એનાથી બીજું વિશેષ મારા માટે શું હોય? આપ માંગો એ આપને આપું. આપ કહો તો આપનો વિવાહ કરાવી દઉં, આપ કહો તો આપને હજારો ગાય આપું, આપ કહો તો અનેક ભૂમિ આપને આપું, આપ એક વાર બોલો એ આપને આપીશ. વામન ભગવાનના તેજથી બલિરાજા એવા અંજાયા, બધું આપવા તૈયાર થયા. ભગવાન કહે, રાજન, હું તો સંતોષી બ્રાહ્મણ છું, તું આપે એ મારે નથી જોઈતું, હું માંગુ એ આપ. બતાવો બ્રાહ્મણ, આપને શું આપું? અમે તો સંતોષી બ્રાહ્મણ, અને સંતોષથી જ, ધૈર્યથી જ બ્રાહ્મણનું તેજ વધે છે. ભગવાન બ્રાહ્મણના લક્ષણો કહેવા લાગે કે જેટલું અયાચક રહી ધૈર્ય રાખીને બ્રાહ્મણ જીવે, પોતાનું ભજન વધારે, એટલું એનું તેજ વધે છે. 3 ડગલા ભૂમિ મને આપ. હસવા લાગ્યા બલિરાજા, અરે આપ છો નાના અને વાતે નાની કરો છો. મારી પાસે એકવાર જે માંગે ને એને બીજે ક્યાંય માંગવા ન જવું પડે, પોતે દાતા બની જાય. મેં માંગ્યું એ આપ તો લઉં, નહીં તો આ ચાલ્યો હું. અરે ઉભા રહો ઉભા રહો મહાત્મન, મારા આંગણેથી બ્રાહ્મણ ખાલી હાથે જાય યોગ્ય ન કહેવાય. આપ કહો એ આપીશ. હાથમાં જલ લઈને જ્યાં સંકલ્પ કરવા જાય, શુક્રાચાર્ય રોક્યો, ઉભા રે ઉભા રે ઉભા રે, આ બ્રાહ્મણ બીજું કોઈ નથી, એ જ ભગવાન વિષ્ણુ છે. તું વચન આપીશ તો તારું બધું જ લઈ લેશે. બલિરાજા કહે, તો પછી મારા જેવો ભાગ્યશાળી બીજો કોણ હોય કે આખી દુનિયા જેની પાસે માંગવા જતી હોય એ મારા આંગણે માંગવા ઊભો હોય અને હું હાથ પાછો ખેંચી લઉં તો મારા કરતા દુર્ભાગી બીજો કોણ?
અરે મેં વચન આપી દીધું છે. શુક્રાચાર્ય શુક્ર નીતિ સમજાવતા કહેવા લાગ્યા, આટલી જગ્યાએ ખોટું બોલો ને તોય ચાલે. સ્ત્રીષુ નર્મ વિવાહે ચ વૃત્યર્થે પ્રાણ સંકટે ગો બ્રાહ્મણાર્થે હિંસાયામ નાનૃતમ સાજુગુપ્સિતમ. આટલી જગ્યાએ ખોટું બોલાય, પણ આ અસુર નીતિ છે, ભાગવત નીતિ નથી. સ્ત્રીષુ, સ્ત્રીની આગળ ખોટું બોલાય. તમને કહ્યું હોય કે આજે બજારમાં જાઓ તો મારા માટે સાડી લઈને જ આવજો, અને તમારી લેવાની તેવડ હોય નહીં, બજેટમાં ના હોય, તમે કહો હું તો લેવા જ ગયો હતો, પણ ગામમાં એવો ઝઘડો થઈ ગયો અને એકદમથી ઉલ્લડ ફાટી નીકળ્યું ને હું લેવા ગયો ને બધી દુકાનો બંધ થઈ ગઈ. એટલે કહ્યું કે એમાં ખોટું બોલીએ તો એમાં અપરાધ નથી. સ્ત્રી શું નર્મ વિવાહે છે, વિવાહમાં ખોટું બોલાય. ઘણી વાર નથી પેલા છોકરા છોકરી જોવા આવે, બસ આ પણ આણે બનાવ્યું છે, આ આણે બનાવ્યું છે, આને તો બધુંય આવડે. પેલો અસવામાં કહેતા ને કે છોકરાવાળા છોકરી જોવા આવ્યા અને પૂછ્યું કે આને રામાયણ કે ભાગવત મહાભારત કે કઈ વાંચ્યું છે, આને આવડે છે? કે હા હા, રામાયણ તો હમણાં સંભળાવી દેશે, મહાભારત ઘરે આવીને. સ્ત્રી સુનર્મ વિવાહે છે વૃત્યર્થે, ધંધામાં તો દરેક દરેક એડવર્ટાઇઝમાં થોડું કંઈક ખોટું તો હોય છે જ ને. વૃત્યર્થે ગો બ્રાહ્મણાર્થે, કોઈ ગાયને મારવા માટે જતું હોય ને તમે જોઈ હોય કે જમણી બાજુ ગઈ, પેલો પૂછે ક્યાં ગઈ, તો કે ડાબી બાજુ ગઈ, એમાં ખોટું બોલે એમાં પાપ નથી. તો અમુક વસ્તુમાં શુક્રાચાર્યજી સમજાવે કે જો તારું બધું બચી જતું હોય તો તારી વાતને મૂકી દે, ફરી જા. બલિ રાજા કહે, પુણ્ય કરવાનો અવસર મળ્યો હોય તો હાથ પાછો કેમ ફેરવી લઉં? આવા અવસરો બધાના જીવનમાં નથી આવતા ગુરુદેવ. અને આ ગુરુ પણ કેવા જે પુણ્ય કરતા રોકે. અને એટલે શાસ્ત્રો કહે છે કે જે આવી વાત કરે એ ગુરુની પણ વાત નહીં માનવી. આપણા સંતો ભક્તો એમ કહે કે માતા પિતા આ બધા જ એની જગ્યાએ બરાબર, પણ ભગવાનથી દૂર થવાની વાત કરે ને તો એમની વાત પણ માનવી નહીં. પ્રહલાદજીએ પિતાની વાત ન માની, એમ ગુરુની વાત બલિરાજાએ ન માની, કારણ ભગવાનથી દૂર થવાની વાત કરતા. આજે સમાજમાં તકલીફ એ જ છે કે ભગવાન પાસે નથી જવા દેતા, દીવાર બની જાય છે. ખરેખર તો દ્વાર બનવું જોઈએ ગુરુએ. અમારી સફળતા હજારો લોકોને ભેગા કરવા માત્રમાં નથી. હું તો ઘણી વાર કહું, 10,000 લોકો કથામાં બેઠા છે સફળતા નથી, પણ 1000 બેઠા હોય ને દરેકને નામથી અમે ઓળખતા હોઈએ ને એમાં અમારી વધારે સફળતા છે. એ 1000ના ઘરે ઠાકોરજી અમે પધરાવી દઈએ ને એમાં જ અમારી સાચી સફળતા છે. એ હજારો વર્ષોથી ભટકતા જીવને પ્રભુની સન્મુખ કરી દઈએ એમાં જ ગુરુની સફળતા છે. સાચી સફળતા એ જ છે, પોસ્ટરો ને બેનરોમાં સફળતા નથી. અમારી સફળતા ઘરે ઘરે ઠાકોરજી પધરાવવામાં છે, એમાં જ અમારા મહાપ્રભુજી અમારા ઉપર રાજી છે.
ક્યાં કેટલા મંદિર બાંધ્યા ને કેટલા આ કર્યા એ બધું ઠીક છે પરિચય. સાચું તો એ છે કે અમારા પરિચયમાં આવેલા લોકો સુધી અમે ઠાકોરજી પહોંચાડ્યા કે નહીં, એ જીવનો ભગવાન સાથે સંબંધ કરાવ્યો કે નહીં. આજે ભગવત કૃપાથી ખાલી યુટ્યુબ ને સીડી ઉપર સાંભળી સાંભળી કેટલા યુવાનોના જીવનો બદલાઈ જાય છે. હજારો લાખો ઘરોમાં ઠાકોરજી આજે પધરાવેલા છે. આ સફળતા છે. આજે કોઈ બી પુષ્ટિમાર્ગી એવું ઘર કદાચ નહીં હોય કે જે પુષ્ટિમાર્ગમાં રસ રાખતો હોય અને અમારી કે યદુનાથજીની સીડીઓ સાંભળતા ના હોય. આ તમે દુનિયાભરમાં જોઈને આવો અને સાંભળીને કેવળ શ્રવણ પૂરતું નથી રહેતું, એની એવી અસર થાય છે કે એને કારણે ઘરે ઘરે ઠાકોરજી બિરાજતા થયા છે.
જય હો,
આ સાચા અર્થમાં સફળતા છે. ગુરુની સફળતા આમાં જ છે કે વૈષ્ણવ ભગવાનનો થઈ જાય. એટલે ગહી સોંપત શ્રી ગોવર્ધન નાથે, એટલે જ કીર્તનમાં કહ્યું ને કે મહાપ્રભુજીને હાથ આપ્યો તો એમણે શ્રીનાથજીને સોંપી દીધું. શ્રીજી સાથે હસ્તમેળાપ કરાવી દે એ જ વલ્લભ છે. અહીંયા કહ્યું વચન આપ્યું છે, હવે નહીં પાછો ફરું. વચન આપી દીધું બલિરાજાએ અને વામનમાંથી ભગવાન વિરાટ થઈ ગયા. વિરાટ થયા. બે ડગલામાં તો બધું જ માપી લીધું જે બલિરાજાના રાજ્યમાં હતું એ. બાંધ્યો બલિરાજાને, તે 3 ડગલા ભૂમિનું વચન આપ્યું છે, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકું? અને બલિરાજા ભક્ત છે, ધીમે રહીને પોતાનું મસ્તક ઝુકાવ્યું અને કહ્યું ત્રીજું ડગલું મારા મસ્તક પર પધરાવો. બે ડગલામાં સર્વનું સમર્પણ અને ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ.
જય હો,
આમ સર્વસ્વનું સમર્પણ બલિરાજાએ ભગવાનની આગળ કરી દીધું અને ભગવાને પણ લઈને એને સુતલ લોકનું રાજ્ય આપ્યું. પોતે દ્વારપાલ બન્યા અને કહ્યું કે તારો દ્વારપાલ હું બનીશ. સુદ્યુમ્નની કથા આવી, નભગના પુત્ર નાભાગની કથા આવી. નાભાગ વિદ્યા અભ્યાસ કરવા માટે ગયા છે અને અહીંયા ભાઈઓએ ભાગ પાડ્યા અને ભાગ પાડ્યા અને બધાએ ધન 3 ભાગમાં વહેંચી લીધું કે ચોથો ભાગ આ નાભાગને શું આપીશું? તો કે બાપુજી એમને આપી દઈએ. અને જ્યારે ભણીને આવ્યો અને કહ્યું કે અમે તો મિલકતના ભાગ કરી લીધા, પેલા કહ્યું કે મારા ભાગમાં શું આવ્યું? કે મારા ભાગમાં બાપુજી આવે, તારા ભાગમાં. દુખી ન થયા, મનમાં વિચાર કર્યો પૈસા તો મહેનતથી પણ કમાવી લઈશ, પણ બાપુજી તો ભાગ્યથી મને મળ્યા છે. જીવનમાં સૌથી સસ્તું એ છે જે પૈસાથી મેળવી શકાય છે, કારણ કે જે વસ્તુ પૈસાથી નથી મળતી એ કેમે કરીને મેળવવું બહુ કઠિન છે. ઘણા એવા સંબંધો છે, એવા સ્વજનો છે જે પૈસાથી નથી મેળવી શકાતા, એ તો સૌભાગ્યથી મળે છે. જેના ઘરમાં વડીલો છે એ ભાગ્યશાળી છે. વડીલો ભલે કાંઈ ન કરતા હોય, એક સોફામાં બેઠા રહેતા હોય ને તો ઘર ભરેલું ભરેલું લાગે.
મોરારજી દેસાઈ 100 વર્ષના થયા ને ત્યારે કોઈ પૂછ્યું કે અત્યારે તમને શેની કમી લાગે છે? ત્યારે કહ્યું કે બધા આશીર્વાદ લેનારા છે, મને અત્યારે કોઈ આશીર્વાદ આપનારું નથી. તો ભાગ્યશાળી એ વ્યક્તિ છે જેના ઘરમાં કોઈ આશીર્વાદ આપનારું હોય. મહાદેવજીની કૃપા થઈ, તપ કર્યું, બધા જ સંપત્તિને પ્રાપ્ત કરી લીધા. કારણ કે કદાચ બધુંય નકામું જાય પણ માતાના પિતાના મળેલા આશીર્વાદ ક્યારે નકામા નથી જતા.
જય હો.
અને એટલા માટે જીવનમાં આ બેના આશીર્વાદ, આપણે ત્યાં ત્રણના આશીર્વાદ કયા, મા, મહાત્મા અને પરમાત્મા. આ ત્રણના આશીર્વાદ મળતા હોય તો ચૂકવું નહીં. આ ત્રણના આશીર્વાદ જ્યારે પણ મળે લેવું. અને આમ અમરીશ રાજાની આગળ કથા આવી. દ્વારિકાધીશની પરમ પ્રિય ભાવથી સેવા કરતા, ખૂબ લાલ લડાવતા દ્વારિકાધીશને. દુર્વાસા મુનિએ પરીક્ષા કરી, વ્રતનો સમય હતો, પારણા કરવાનો સમય આવી ગયો, પાછા ના આવ્યા અને તુલસીનું પત્ર લઈને પારણા કર્યા. આવ્યો દુર્વાસા મુનિને ક્રોધ, અને અહીંયા ભગવાને સુદર્શન છોડ્યું. પાછળ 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 દોડે ને ભાગે, ભાગતા ભાગતા પાછા ભગવાન પાસે ગયા, મારી રક્ષા કરો. ભગવાન કે જેનો અપરાધ કર્યો છે એની પાસે જઈને ક્ષમા માંગો. અહમ ભક્ત પરાધીનો. ભગવાન બધું ક્ષમા કરે પણ ભક્તનો કરેલો અપરાધ ભગવાન ક્ષમા નથી કરતા. અને એટલા માટે વૈષ્ણવના અપરાધથી સદાય ડરવું. કદાચ પ્રભુના દોષ થઈ ગયા વાંધો નહીં, ગુરુનો અપરાધ થઈ ગયો વાંધો નહીં, પણ બને તો વૈષ્ણવનો અપરાધ ન થાય એના માટે સાવધાન રહેવું. હવેલીમાં પણ જ્યારે પણ આપણે જઈએ ત્યારે વિચાર કરવો કે મારે કારણે કોઈને વિક્ષેપ ભક્તિમાં ન થાય. બધાને ધક્કો મારીને કદાચ આગળ પહોંચી જાઓ, પણ આગળ ગયા ઠાકોરજીની પાસે ન પહોંચી શક્યા. આપણને આગળ જતા આવડે છે, પાસે પહોંચતા નથી આવડતું. એના કરતા પાછળ રહ્યા અને બીજાને દર્શન કરવા દીધા ને તો ઠાકોરજીની બહુ પાસે જતા રહેશો તમે.
જય હો.
ઘણીવાર એમ લાગે કે પ્રસાદ વધે એમ નથી, તો ખાલી થાળી લઈને ધીમેથી સરકી જઈએ અને બીજાને લેવા દઈએ ને એ દિવસે સાચો પ્રસાદ લીધો કહેવાય. કરી લેવું, ધરી લેવું, ભરી લેવું આજ વૈષ્ણવતા નથી, બીજાને લાભ આપવો વૈષ્ણવતા છે. જ્યારે વૈષ્ણવના ગણિત શીખી જશો ને, કારણ કે ભક્તિ માર્ગમાં ભગવાન કૃપા કરવાની શરૂઆત પાછળથી કરે છે. અને એટલા માટે આગળ સૌથી જતા રહ્યા, કદાચ તો એમ માને કે ઠાકોર પહેલી કૃપા કરે, ના, હા, એનો અર્થ એ નતું કે આગળ પહોંચવું નહીં, બધાનો ભાવ તો હોય જ, પણ કોઈને ભક્તિમાં વિક્ષેપ થાય એ રીતે ભક્તિ નહીં કરે. વૈષ્ણવી દ્રષ્ટિકોણ કંઈક જુદો છે. બેઠકજીમાં જારી ભરતા હોય, 10 ને ધક્કા મારીને આગળ જારી ભરી તો મહાપ્રભુજી ક્યાં રાજી થવાના? તમારે કારણે કોઈ વૈષ્ણવ પડી ગયું તો મહાપ્રભુજી રાજી થશે? ક્યારેય નહીં થાય. અને એમે જે બહુ આગળ આગળ આવીને જારી ભરે એની બધી તો માટલીમાં જતી રહે, માટલીમાં પાછી જતી રહે. જે છેલ્લે મૂકે ને એની જ જારી રહી જાય.
અને એટલા માટે પુષ્ટિ ભક્તિમાં લાભ આપવામાં લાભ છે, લઈ લેવામાં નથી. અને એટલા માટે આપણે બધા જ્યારે ડિસિપ્લિનમાં રહીશું, લોકો બધા ફરિયાદ કરે શ્રીનાથજીમાં બહુ ધક્કા વાગે, ધક્કા વાગે, તો કોણ શ્રીનાથજી મારે જ ધક્કો કે લાવો પહેલો હું મારું પછી તમે માર્યા કરજો, હું ઉદ્ઘાટન કરી જાઉં. આપણે જ મારીએ છીએ પછી આપણે જ કહીએ કે ધક્કા વાગે છે. જેટલા ત્યાં હોય છે એ જ એકબીજાને મારતા હોય છે. અને એટલા માટે આપણે કારણે કોઈના ભક્તિમાં વિક્ષેપ ના આવે એનો વિચાર રાખો.